આવનારી સંસદની ચૂંટણીને લઈ બનાસકાંઠાના ખેડૂત આગેવાનો લાખણી હિંગળાજ માના મંદિરે ભેગા થઈ નક્કી કરવામાં આવ્યું કે બે હજાર ચોવીસની સંસદ સભ્યની ચૂંટણીનો નેતા ખેડૂત આગેવાન હોવો જોઈએ. લાખણી હિંગળાજ માતાના મંદિરે હાલ પાંચ ખેડૂત આગેવાનો નામ રાખવામાં આવેલ છે. ત્યારબાદ ટૂંક સમયમાં કોણ બનશે આપણા ખેડૂતોના નેતા, આવો સાંભળીએ આપણા ખેડૂતના મુખેથી. રિપોર્ટર જયંતિભાઈ પટેલ, બનાસકાંઠા.
ભલે પૂછો.
અત્યારે લાખણી ખાતે બનાસકાંઠાના મધ્યસ્થ હિંગળાજ માતાના મંદિરે ખેડૂત આગેવાનોની પશુપાલકો સાથે ચર્ચા કરી અમારી મિટિંગ સફળ રહી છે. બનાસકાંઠામાં લોકસભાની ચૂંટણી લડવાની ફાઇનલ તૈયારી થઈ ગઈ છે. ચારથી પાંચ જેટલા નામ અમારા ખેડૂત સંગઠનોના રાષ્ટ્રીય નેતૃત્વને અમે આપી દીધા છે. ટૂંક સમયની અંદર રાષ્ટ્રીય નેતૃત્વ એ નામ ઉપર વિચારણા કરી અને ઉમેદવારની જાહેરાત કરશે. ખેડૂત આગેવાનો ખેડૂતોના ઘરે ઘરે જઈને પૂરો પ્રસાર પ્રચાર કરીને મજબૂતાઈ સાથે બનાસકાંઠાની લોકસભાની ચૂંટણી લડશે. અને જ્યારે ખેડૂત આગેવાનો ખેડૂતોને સાથે રાખી અને ખેડૂતોની મોગ સાથે દિલ્હી જવા માગતા હોય અને ખેડૂતોને દિલ્હી ન જવા દીધા હોય તો અમે પણ રાજકીય પાર્ટીના માણસોને દિલ્હી નથી જવા દેવાના. અમારા ખેડૂત આગેવાનો દિલ્હી જશે અને ખેડૂતની સમસ્યાઓ છે એ સોલ્વ કરશે અને ખેડૂતોના પ્રશ્ન લોકસભામાં અમારા બનાસકાંઠાના લોકસભાના ઉમેદવાર હશે એ જીતીને બતાવીને એ લોકો ઉઠાવશે.
રામસિંહભાઈ, કેટલા દિવસની અંદર તમારો ઉમેદવાર જાહેર થઈ જશે?
ગણતરીના બે પાંચ દિવસની અંદર અમે જાહેરાત કરી દઈશું. રાષ્ટ્રીય નેતૃત્વ કરવાનું છે એટલે અમને પાકી ખબર નથી, પણ ડિટેલ રાષ્ટ્રીય નેતૃત્વ અમદાવાદથી કે ગાંધીનગરથી કરે કે ગમે ત્યાંથી કરે, પણ રાષ્ટ્રીય નેતૃત્વ એની જાહેરાત કરશે.
તમે આગળ વાત કરી કે આયાતી ઉમેદવાર, તો તમે બનાસકાંઠાના ઉમેદવાર રાખશો કે પછી બહારથી ઉમેદવાર બીજા ગુજરાતના કોઈ જિલ્લામાં છે?
ના, અમારા સ્થાનિક જ, અમે જે ચાર પાંચ નામ અહીંયાથી મૂક્યા છે ને એમાંથી જ રહેશે. અમારો ઉમેદવાર સ્થાનિક જ હશે બનાસકાંઠાનો, એ જમીન લેવલનો ખેડૂત હશે, ભલે ખેડૂત આગેવાન પણ જમીન લેવલનો ખેડૂત, પશુપાલક અને મજૂર વર્ગ જ હશે.
તો તમારો પક્ષ કોઈ નક્કી કર્યો છે કે અપક્ષ તરીકે કઈ રીતે?
ના, અમે બિન રાજકીય લડવાના હતા, અપક્ષ ઉમેદવાર અમારો છે. રાજકીય કોઈ પાર્ટી સાથે અમારે કોઈ લેવા દેવા નથી.